ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, બધેને હર હર મહાદેવ. કેમ છો બધાય? બધાય બરોબર જ હશો. તો બસ દિયા આવી ગઈ છે. કાલે મેં વ્લોગ અપલોડ નહોતો કર્યો એના માટે સોરી. parlourમાં થોડીક ઘરાકી હતી, થોડોક કસ્ટમર હતા, તો હું નથી મેનેજ કરી શકતી હતી. એટલા માટે મેં કીધું એક દિવસનો ગેપ લઈ લઉં. ડેલી વ્લોગમાં થોડોક ટાઈમ લાગે, બધું એડજસ્ટ કરવાનું હોય. આજે તો સવાર સવારમાં મારા ભાભી આવી ગયા હતા, તો વેક્સ, સોરી વેક્સ તો એ તો બધું આગલે દિવસે કરાવી ગયા હતા. મેરેજમાં જવાનું હતું તો રાઘવ આવ્યો તો ભેગો, તો બધું કામ વધી ગયું. એ મેં ક્લિપ નથી લઈ શકી કેમ કે મેનેજ નહોતું થતું, બધું ઘરનું બધું કામ પડ્યું હતું ને એમાં આજે મારો કપડાનો વારો હતો. કપડાં હું બે બે દિવસે ધોઉં છું, એના કારણે મારા કપડાં બહુ થઈ જાય ને એ જ દિવસે બધું ભેગું થાય. પછી સવારના પોરમાં <laughs> 9, 9:30 વાગમાં કસ્ટમર હતા, તો વેક્સ હતો, આઈબ્રો હતો, તો બધું કલાકની બગડે જ આપણો. એટલે ઘર એકદમ વેર વિખેર, કેવી સિચ્યુએશન થાય નહીં સવાર સવારમાં બધેનું. ટિફિન બિફિન તો બધું મેં કરી લીધું છે. પછી ફટાફટ મેં ક્લિનિક કરી બધી અને પ્લેટફોર્મ સાફ કર્યો, બારી બારી બધું કર્યું. હજી હું નાહી ધોઈ પણ નથી આજે તો. આજે મને પણ મેરેજમાં જ જવાનું હતું, જ્યાં કને મારા મમ્મીને જાય છે હું, પણ મેં થોડોક એને ઇગ્નોર કર્યો કેમ કે રાતના હું જઈ આવીશ. આજે મારા કસ્ટમર હતા તો મેં કીધું અત્યારે મારા માટે parlour પણ જરૂરી છે, કેમ કે એકદમ કહેવાય ને એને ગ્રો કરાવવાની પૂરી ટ્રાય કરું છું, તો હું એક પણ કસ્ટમર મૂકવાનો કોઈ એવો મોકો જ ના આપું કે એક પણ મૂકું. તો મને વરી પાછું મેં બધું કામ પતાવ્યું, પછી મને વરી કોલ આવ્યો આયનિંગનો. તો મેં એમને કીધું કે મને 20 મિનિટ આપો, હું કચરા પોતા વાસણ બધું કરી લઉં અને પછી ફટાફટ તમને હું બોલાવી લઉં. અને તમે મારો ફ્લોર જોવો જ છો કે હજી ટાઇલ્સ ને એવું બધું નથી, જેના કારણે મને થોડીક વધારે રજ ને ડસ્ટ ને એવું બધું થાય છે, તો કામ પણ મારું થોડુંક વધી જાય. મને તો ઘણા લોકો ઘરે આવે એમ કહેશે તું આમાં ફટા જ કેમ કરતી હોઈશ, પણ હું તો કરી જ લઉં છું, ફટાની તો કરવા જ પડે આપણે. તો બસ એ ટાઈપનું હતું. અને ઓહ, ગરમી ભુજમાં 41 ડિગ્રી હતી આજે તો, મીન્સ કે આ કાલનો બ્લોગ છે. તો તમારા બધી બાજુ કેવી છે ગરમી? બાકી હું તો બહુ હેરાન થઈ ગઈ છું આ ગરમીથી. એ કારી થઈ જાય ઉનાળામાં તો એવીને વાત મૂકી દેવી. આ યુટ્યુબમાં તમને ખાલી લાગે કે રૂપાળી, પણ એકદમ કારી કારી થઈ ગઈ છું હમણાં તો. ફેશિયલ બેશિયલ મને પણ કરાવવા પડશે. જેમ તેમ કરીને આજ તો મેનેજ કર્યો મેં આખો દિવસ મારો, અને કેમ કાઢ્યો છે આજે મારો મન જાણે છે. પણ સાંજ સુધી, આજ સાંજના આપણે બહાર જવાનું છે દાંડિયામાં, તો આખો બ્લોગ જોજો, જોવો પડશે તમને બધીને. ફટાફટ જાય છે દિયા, એનું કામ પતાવે જ છે. અને આ ક્યાં ગઈ દિયા, તું ક્યાં ગઈ? આવી તો ગઈ. હાલો હવે હું ફટા કરી લઉં ફટાફટ. તમને એમ થતું હશે કે આવા ટાઈપના ફ્લોરમાં પણ તું દિયા આનાથી ફટા કરશે, પણ આખો મારો આમ કપડાને છે ને પછી બહુ ખરાબ થઈ જાય, તો એના માટે મને એમ લાગ્યું કે અને બેસ્ટ ઓપ્શન મારા માટે આ જ હતો, કેમ કે ક્યારેક ઘરાકી હોય ને તો આપણે ફટાફટ આ ફટો કરી અને ફ્રી થઈ શકીએ એમ. અને કાલે મારી વાત થઈ માનસી ચૌહાણથી, જે બધે કમેન્ટમાં હોય છે, તો અમે ઘણીવાર વાતચીત કરી, બિઝી હતી તોય પણ મેં મેનેજ કર્યો ને એનાથી વાતચીત કરી, એ પણ રાજી થઈ ગઈ. પછી રેખાબેનના વ્યૂ પણ હવે સારા આવે છે, જેના તમે વ્લોગ હવે જોતા હશો કે નહીં જોતા હો મને નથી ખબર, પણ એ આપણા હોય જ છે લાઈવમાં. એમાં ફટાફટ હવે આવી ગઈ છે આયનિંગનું જે કાંઈ આપણું કામ હતું એ. આટલા હેર છે ને આ ટાઈપના હેર છે એમના. તો બસ હું ચાલુ થઈ ગઈ છું, હવે તમે જોતા જાઓ કે કે ટાઈપની એની આયનિંગ હોય છે આજે.
બસ, આ છે એમનો ફાઇનલ રિઝલ્ટ. કેવા લાગા? બસ, પછી આ બીજા હેર છે જેની આપણે આયર્નિંગ કરવાની છે આજે. મારા પાસે આયર્નિંગ જ હતી વધારે પૂરતી, ત્રણ કસ્ટમર હતા આયર્નિંગના. આ તો બહુ લોંગ હેર હતા. આમ તો મોસ્ટ ઓફ હું બધાને કહેતી જ હોઉં છું, પણ જ્યારે પણ તમે આયર્નિંગ કરાવો ત્યારે જ હેર વોશ કરો તો વાળનો સરસ રિઝલ્ટ મળશે તમને. 2-4 દિવસ સુધી ટકી જશે તમારા હેર. બાકી 2-4 દિવસ પહેલાંનો માથું મીન્સ હેર વોશ કરેલો હશે તો એ ટેક્સચરમાં ને ઘણો ફરક પડશે, રિઝલ્ટમાં તમને ઘણો જ ફરક લાગશે. પણ હેર વોશ જો ત્યારે જ કરેલો હશે તો એ વાર પણ અલગ જ હોય છે આખા. પણ હવે ઘણાને ખબર ન હોય, જેમ કે આમને તો બપોરે આમના વાર તો બરાબર હતા. આના પછી જે કસ્ટમર હતા એના મેં આજે ક્લિપ નથી લઈ શકી, રાતના હતા. એમનો વાર 2 દિવસના હતા, હેર વોશ કરેલો હતો, તો જરાક વારમાં ફરક પડે એ પણ.
હું સીરમ જેટલો બને ને એટલો ઓછો લગાવું, એનાથી વાર છે ને વધારે ચીપકું લાગે. તો હું પસંદ એવું કરું કે થોડોક ઓછો જ સીરમ લગાવીને દઉં એમને. હવે આ વાર આ પણ થઈ ગયા છે. આ કેવા લાગે તમને? પછી થોડોક ટાઈમ પાસ કરવા માટે થોડીક ચાય બનાવી, કેમ કે બહુ થાકેલો લાગતો હતો ઊભી ઊભીને. તમે આનામાં ઝટપટ જોવો, પણ હું પછી થાકી ગઈ હતી ને ભાભી સાવ ખાતા હતા. આજે બપોરે પણ મેં રસોઈ નથી બનાવી. પછી રાતના મેં ફટાફટ આજે વહેલી જ રસોઈ કરી નાખી હતી. ડુંગળી બટેકાનું શાક અને ખીચડી. પતિદેવ ઘરે આવી ગયા હતા. અને પછી આ હું થઈ ગઈ હતી રેડી, કેમ કે આજે આપણે તમને બધાને મેં પહેલાં જ કીધું કે દાંડિયામાં જવાનું છે. તો ફટાફટ રેડી બેડી થઈ. કેવી લાગતી હતી દિયા? આ ડ્રેસ તો તમારો પહેલાં પણ જોયો જ હશે.
બોલતા ભૂતનાથ જેવું,
મારા ફૂઈના છોકરાના છોકરાના મેરેજ હતા, તો જવાનું પહેલાં તો નહોતું, કેન્સલ જ કર્યું હતું મેં કે વધાવો હલાવી દઈશ, પણ પછી મને એમ થયો કે હવે રાતનો ટાઈમ છે, તો બધા હતા, મારા મમ્મી, મારા ભાભી, રાઘવ ભાઈ.
ભૂતનાથ જેવું લાગે હે, ભૂત જેવો લાગે છે. મમ્મા ક્યાં ગઈ?
પણ એ બધી ક્લિપ હવે ખબર નહીં લેવાય છે કે નહીં, જોઈએ આગળ.
ઓય, મારે કરતા તમારે વાર લાગશે ને.
આ હું હવે પહોંચી આવી છું મારા મમ્મીના ઘરે. આ રાઘવ, આ વાટા પ્લાસ્ટર ચાલુ છે અને આ ભૂતનાથ બન્યો છે. મમ્મીનું ઘર. અને આ અમે પહોંચી આવ્યા છીએ ફાઇનલી મેરેજમાં. તો કાંઈક આ ટાઈપનું હતું. આ કને વરઘોડો હતો, ગામડું છે, નાગોરમાં આવી હતી હું. નાગોરથી મારા છે સબસ્ક્રાઈબર, બટ અને આને આટલા બધા સોંગ ચાલુ હતા, પણ આ એની ધૂનમાં જ હતો. એના કાર્ટૂન કાન ઉપર રાખીને પણ કાર્ટૂન સાંભળતો હતો. હું આનામાં જો તમને એ અવાજ સંભળાવીશ ને તો મને સ્ટ્રાઇક આવી જાય છે, એટલે હું અવાજ એ બધો નેચરલ નહીં રાખી શકું. બસ તો દાંડિયા બાંડિયા હતા.
તો અત્યારે કાંઈક વાગે છે, I think ક્યાં છે કલાક કંઈક વાગતા હશે, 1:30 લાગતું જશે એટલો તો.
હું તો નથી રમી દાંડિયા, કેમ કે મને થોડોક પ્રોબ્લેમ હતો. તો બસ અમે રાઘવને અહીંયા સુરાવાની ટ્રાય કરતા હતા. પછી દાંડિયા બાંડિયા પતાવીને હવે ઘરે જતા હતા.
કોઈના છોકરાના છોકરાના મેરેજ હતા, એમાં જવાનું હતું, દાંડિયા હતા.
1:30 વાગ્યા સુધી મારા ખ્યાલથી બારે હતા અમે કાલે.
બસ તો દાંડિયા બાંડિયા તો હું રમતી નથી એટલે આમ તો મને શોખ બહુ છે, પણ આજે નથી રમી એમ. આમ તો મને બહુ જ શોખ છે દાંડિયાનો. ચલો હવે ફાઇનલી પતિદેવ ક્યાંક લેવા ગયા છે, શું લેવા ગયા એ તો ખબર નહીં મને. આવે એટલે ઘરે ભેગા થાય.
કેડી હે?
લાટ હે.
ખાસી હે? લાટ ના ખાસી જો Biya Biya.
લગન જોરદાર.
શું?
લગન જોરદાર.
લગન Dar Biya. મસ્ત Dandiya હતા.
ના ના, દાંડિયા સારા હતા, તમે હલાવ્યા હતા.
અરે જોરદાર. એમાં મેં વરઘોડો આહા હા મજા આવી ગઈ.
Good night.
Bye, Tata.
હવે કાલે મળીએ.